અરે એ લા રસ્તો તો માટો કરો યાર.
આ તો થોડો કોઈ ગોમનો રસ્તો છે, બધા હેડ હેડ કરે યાર.
ગામનો નહીં તો પણ ખેતરનો તો હા ને.
તાણે ગોડા.
ઓય બધા ટ્રેક્ટરો લઈ લઈને હેડ હેડ કરે, માર તો બધું ભાગી નાખ્યું યાર.
અલ્યા કોઈ ના ભાગે મેલ નહીં યાર, તું શું ગોડા.
તે રસ્તો હોય તો ટ્રેક્ટર લઈને ટેમ્પો
પેલો મારા કાકાની જમીનમાં યાર બધું
હા તું
લઈને હેડ.
ભાગી નાખ્યું. હા બોલો, હા બોલો.
હાર શાંતિ. મારા બાપુ બાપુજીને જોયા તા?
હા મોચો નવરો હું યાર, તે જોયા હોય બધા, કોઈ નહીં જોયા નહીં.
કોઈને નહીં જોયા? તો તું તું શું વાતો લા આગો જા કે યાર, આગો જા, કોક ને સમજાવ કોક નહીં.
તમે કેવાય ને પૂછો, પેલા આયણ મગજ ના રખડતો ફરે એને હું પૂછો હો?
એ ચમ આડું કરીને બેઠો લ્યા?
અલ્યા મારો રસ્તો હું ગમે તે કરું, અલ્યા મારો રસ્તો હું અહીં હું એ જઉં, પણ મારી મરજી, મારો રસ્તો હ, મારું ખેતર હ.
અલ્યા પણ તારો રસ્તો તો પણ આમ આડું કરી ના બેહાય. અલ્યા તારી મરજી ભલે વાત છે, પણ આમ કોકના નીકળવું હોય તો નીકળતે જ ફાવે.
પણ તમને ચો ના પાડી હે યાર.
હા તો પછી અને હું કહું, પેલા લીલાના નિયન બાયડી બેન જોયા તા તું?
હા બોલો ને. પણ હું ચો બધાની ઓર રાખું. પેલા હમણાં હાલ લીલોભાઈ ને આયા હતા, પેલા લીલોજી, હા તે એને કીધું કે મારા બાપાને મારા મમ્મીને જોયા.
હા હા,
હું કહું ના યાર, હું ચો ઓર રાખીને બેહ્યો બધા.
આપણ ચમડા જાય તો કેમ એમ જા તો આગળ તું ખોલજે આગું ને.
ઓમ ગયા ઓમ ગયા. હોવે હોવે હાલો.
આ નવરી નવરી બજાર વચ્ચે બેહી રહી હોય.
એટલે હારું જવું તો પડશે હો, મને લાગે છે કોક સર્કસ તો નહીં જોવા જવા દો મને, કાંઈ કા જવું પડશે.
બાપા, અલા કોણ બોલ?
બાપુજી, બા, કોઈ દેખાતું જ નહીં આટલામાં તો.
આય આટલો તો ચોય અવાજ આવતો નહીં. મને તો શું કરું કયો, મને તો હવે મને તો અંદર આમ ગભરામણ થાય હે, મને બીક લાગવા માંડી હે.
હજુ વધારે, હજુ બોમ્બ પાડ મોટી ઉતવાળે.
શું જ્યાં છે?
ચમ આવું કહો? હા,
હા, અને શું કર્યું તીએ ઘરે?
કશું નહીં.
ચમ કશું નહીં એટલે જોણી ના જોણ થાય.
ચમું થયું? કશું નહીં કર્યું ભાઈ, મેં શું કર્યું કે
ચમ ડોશી ડોહાન કાઢી મેલે ઘર બાર.
મેં નહીં કર્યું માર ભાઈ, હું એવું લાગુ તને યાર.
ડોશી ડોહો તો ઓમ જાતો તો બહાર, ઓમ તું કઈ ગોતી રહ્યો ક્ષેત્રમ.
આ જો, આ તમે પેલા ઊંચા અવાજે ને ઊંચા અવાજે વાતો કરી હે ને એટલે,
હા એવું જ લાગે તેમ જ કોક.
આ ઊંચા અવાજે વાતો કરી એટલે બીજું કોઈ નહીં.
હા તેમ જ તાર ડોશી ડોહો અમે જોયે ને એના મોઢું આમ રોવા જેવા થઈ ગયા તા બુડા.
એટલે ભાઈ હું એવું નહીં વિચારતો, હું હારો હું નહીં ખરાબ યાર.
હા,
તો બધા ચમ ડોશી ડોહો તો હું મને ભેગા થયા ને પેલા નેળિયા, તે મેં પૂછ્યું પૂછો જો હો તો કે અમે ગોમ જઈએ.
આ તમે આ જો, આ તો તમે જોઈ લીધું ને.
હાર તમે અત્યારે બધી વાતો મેલો, પેલા અત્યારે ઈવાને ભેગા કરો મારા ભાઈ, બીજી વાત.
હા
એટલે તમે જે બાદ જાતે જોયા મને કહેજો.
મેં પેલી બાદ નેળિયામ જાતે જોયા યાર.
આ વાળી તો અહીં આવ્યો પાહો એક તો અહીંયા.
આની વાત છે.
આ માર ચેડે ચેડે આવ્યો લાગે.
એટલે તમે મને પેલા કહેજો ચાહે રસ્તે જ્યાં
આપડે પેલું નેળિયું ને ગોમ વાળું હોય એ નેળિયે જાતે મેં જોયા.
બસ સ્ટેન્ડ બાજુનો રોડ. તો આ તમે ગમે તે કરો, હાલ તમે પટ્ટી મારજો પેલા. એ કહું
હું પટ્ટી મારું, તમે આમથી ના આવો, હું આમથી જાઉં.
હેડો આપણે ઓમ જઈએ ને હારે ઓમ જઈ.
હા પણ એમ કરો, બે બે જણા અલગ થઈ જાઓ, તમે ઓમ ગોતો અને અમે ઓમ જઈએ. જેના ભેગા થાય ને અહીંયા અહીંયા બિહારજો હો, અને જોણ કરજો અમન.
સારું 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 હેડ હો. હા હા હા
શું કીધું?
હા
હાલ જ.
હા, તો ગુડ્ડી ગુડ્ડી હેડ આ બાજુ હેડ ને જલ્દી.
હાલ હાલ હો.
ડોહા, હું શું કહું, તડકો લાગ્યો મારે, હવે થોડું હેડાશે ને થોડી વાર આપણો હવે બેસી જઈશું.
હા હા, હવે બે. હા, સાધન તો મળ્યા નહીં પણ.
અને વાપડો સાધન તો જો આ રોડ જો પેલી ગાડી જાય, આપણે હે રોડ દેખાય.
હા હા હા
હવે આપણે રોડે પહોંચી જઈએ તો પછી હે ને હવે બેસીએ, કઈ પાણી પીએ, થોડો વેહામો ખાઈએ.
હા, બે જ ઘડી વાર.
બેહો. આ લો ડોહા, પાણી પીએ. ડોહા, છોકરો ચિંતા તો કરતો હશે નહીં વહુ ને તો બહુ કરીએ તારી એને હવે નહીં ખંટાતા તો આપણે પછી ખોટું એને માથે ના રહેવાય.
હા, ચિંતા જ કરતા હતા પણ હું.
હવે આપણા આપણા માટે ચોક એ બેના ઝઘડા થાય અને હે વહુને કોક તકલીફ પડે તો આપણું નામ ના આવે કે જો આ બે જણાના કારણે આપણું એ થયું.
હમ એટલે બહુ વધારે પણ વધારે છોકરા વધારે કહેવાય નહીં, છોકરા કેવો હોય બબુ ના કહેવાય.
તાર એને આપણે આપણું હાથે વિચાર લેવાનું.
હવ
ઘડીક બેસીએ ન કઈ ને પાછું જલ્દી નીકળી જઈએ પેલા રોડે, ન કોક પાછું આપણને કોક ગોતી લેશે, જોઈ જશે ને તો ખોટું આપણા છોકરાને કહી દેશે.
હો, સાધન મળી જાય સારું, સાધન મળી જાય સારું. હમ એટલે
હા, આપણે છોકરાને કેટલી મજૂરી કરી, આપણે જે પૈસા નતા ને એને હરખું બધું ભણાયો કર્યો ને એને મજૂર બધું ખેતી બધું આલી દીધું.
હા,
હે ડોહા.
હવ હવ
ઉકાબા
ભાઈ સંજય, તું હોય
શું વચ્ચે ચડચડા છોકરા
ચમ હોય
તમે હોય આયા હો તમે?
પણ તમે ચમ આમ આયા હોય એમ?
હા, અમે તો ગોમ થાક લાગ્યો તો એટલે.
તારે છે ચડચડા બાંધો
હા,
પણ તમારે આવું હતું તો પણ મને તો કેવું હતું ઉકાબા.
કેમ કેવું હતું?
કઈ કહેવું તો પડે ને
કશું નહીં.
તાણ
હું થયું હું કે?
સંજયભાઈ ને.
હા,
પણ
એને તમારું મોઢું જોઈને મને ખબર પડી જતી કે તમે કોક દુઃખમાં હેડ્યા હો.
છોકરા તારે છે ચડચડા બાંધો
તમારે ચો આવવાનું હતું ભાઈ અમારા પાછળ પાછળ?
પણ એ નહીં, તમારો છોકરો ને તમારી વહુ તો તમે ક્ષેત્રમાં ગોતતા હતા કો.
ક્ષેત્રમ ગોતો.
હા, તાણ હું ઘરે ગયો હતો ને, એ ઘરે ગયો તો મને છોડીએ કીધું તમારી છોકરાની કે તો જ્યાં મારા દાદાના દાદીને ગોતવા ખેતરમાં.
ડોહા,
હા,
શું હતું કહો તમને?
કશું હવે
કોઈ નહીં ભાઈ, અમાર તો હું હોય
ના ના, ગંગામાં જે હોય કહો મને તો ખબર પડે મને.
તમે કહો તો અમને ખબર પડે.
શું હતું કહો મને.
બોલો.
કહો ઉકાભા મને.
પણ છોકરા તારે છે ચડચડા બાંધો
તારે તો ભાઈ આવવાનું.
પણ છેડે તો આપવું પડે, પણ તમારે આ રીતનું
પણ
પણ એમ નહીં
ઘર છોડીને ના નીકળી જવાય.
પણ અમે ઘર છોડે નહીં ના વાત કરે.
ભાઈ, આ તો હવે અમારા ઘર, એમ નહીં ડોહા, આ તો અમારા ઘરનો હવે ઘરનો પ્રશ્ન, હું
તાણ
પણ ઘરનો પણ હું તમારા છોકરા જેવો જ છું ને,
તમને શું કહેવાનું?
પણ પણ શું કહું કે છોકરા
કેવું તો પડે ને તમારે.
મને તો થોડું કોઈક કહેવું હતું તમારે.
અમારો છોકરો હવે આખો દાડો અમને સણકાઈ કરે, પછી અમારે કેવી રીતે એવું કરવો?
તાણ તાણ
એ તમે ચિંતા ના કરશો તો લીલાન હું સમજાય.
એમ નહીં તો બાપડા પછી અમે અમને એમ લાગ્યું કે અમારા છોકરાને અમે ખોટા ભાર થઈ ગઈ. આ છોકરો આવ્યો.
હા જુઓ
અને બા બાપુજી તમે શરમ નહીં આવતી? હા, ઊભા થજો. આ તમે હચીને બેઠા હો તમે.
ઊભા થો.
હે, ઊભા થો.
ઉભા થાઓ, ઉભા થાઓ.
અને તમે એટલે હું હતું તમે એમ કહેતો તમે આવું પોટકાન બોટકાન બધું હું હો?
ડોહા,
કોઈ ના તો બહાર
મેં હું તમને કોઈ બોલી હતી?
ના બેટા, તું તો મને કહો.
મારું કોઈ ખોટું લાગ્યું
ના બેટા, તારું કોઈ ખોટું નહીં લાગ્યું.
તો પછી હું તમે કેમ આવતા રે આવી રીતના મને કીધા વગર નહીં કહેજો પેલા.
હવે આ મને આખો દાડો તાર બાપ તાર હાહરાને સણકાવ, મને સણકાવ, અમને એમ કહો અમે ભારે પડીએ એ ખોટું.
તાણ
હવે તમારા ઘરમાં
જો આઈ ને એ જ વાત આઈ ને, હું તમને કહેતી હતી ને.
પણ સંજયભાઈ હું કહું કહું હું હું એમના હારા માટે કહું,
હું હારા માટે હારા માટે કહેતી
પણ
હા, પણ તું હારા
છોકરો બોલ બોલ કરતા
જો
માટે કહેતો તો બરોબર હે, પણ તારા સણકેથી વાત ના
એટલે
બા તમને
કરાય ને.
હા,
બા એક વાત કહું,
પણ મારું સાંભળતા નહીં યાર.
તમારે સણકેજી ના
હું
વાપરો બા, એ મને એમ કહેતા હતા કે હું જો બાને શાંતિથી કહે ને કે મોનશે નહીં, એટલે તમે સણકા તરફોડા કરીને ઘેર રાખતા હતા. બાકી એમનો કહેવાનો શબ્દ તમારા માટે અળવો નતો.
એટલે અમે સારું વિચાર્યું કે ભાઈ એનો આપણા કારણે એના ખોટું તકલીફ પડે, એના પર વજન પડે, હે ભાર પડે, એટલે અમે કીધું
હા એટલે
મને સંજયભાઈ ઘેર બે નું કે ખબર હ, એમ કે હવે મા બાપે ઘણું કર્યું
અમે
ના ઘણું કરી આલ્યું તમને.
હ, બરોબર, હવે શું લેવા ખોટું હું મથાવરાવું, હું શું બેઠો હું એમ કે, એટલે એમને બોલે એટલે એને અડવું પડ્યું હ.
હા ખોટું લાગ્યું.
એટલે અમે હવે પેલા ગયડા ઘરમાં અમે જતા રહીએ. મેં કીધું
અમે અલગ કર
જોજો ચો વિચાર લાવે હ.
આના તકલીફ ના પડે કહું.
તમારે ચો જવાના આવે ગંગામાં?
તાર એ કે માર સોડીનું કે
હા, તમારે જો જવાના આવે.
અમે કહો અલગ રહા.
માર સોડીનું કે તમારે કોઈ બોલવા નહીં, કોઈ વિચાર, પણ અમે તો સોડીનું આ કહે કે મારે ભણવાનું, તો મેં શું કીધું ના, મેં કીધું ભણાય સોડીને, આપણે એકની એક સોડીએ ભણાવી પડે.
હા
તો આ કે મારે સોડીને તમારે નહીં વિચારવાનું, હવે અમારે ના કહેવાય ને પછી તારે.
પણ તમારી વાત સો ટકા સાચી ગંગામાં, પણ છોકરો તમારા માટે કહેતો હતો કે તમે હવે મહેનત ના કરશો, એ મહેનત કરે એવો છે.
આ કે હું ખેતરે જો ને તો કે મને સણકાઈ કાઢી મેલ્યો કે
હા બોલ બોલ કરતો એટલે
એમ નહીં, તમે કહો અમાર છોડી તમને કદી ખસ કહેતી?
આ સોડી નહીં વહુ નહીં, મારે કદી આ વહુ તો મારે સોડી કરતા અધિક કહું ને તારે.
કહો, હું કદી ખસ ના કહું. ખાવાના ટાઈમે એમને ખાવાનું હું આલી દઉં કયો, કોમે કદી મેં એમને નહીં કરવા દીધું.
પણ હવે પણ આ છોકરો હવે આપણને સણકાય સણકાય કરે, આપણે સારું કહીએ ને આપણને સણકાય એટલે આપણને થોડું
આ તમારા લીધે મારે આજ આટલા બધા દોડવું પડ્યું કયો.
અભડ
પણ મારે કેવું સંજયભાઈ, હું હારા માટે કરતો, કારણ કે એમને આપણે ભણી ગણી કષ્ટી વેઠી મોટા કર્યા હોય અને આપણા
બરોબર
વાત સાચી, બરોબર.
આગળ કોમ કરી આપણને સારું લાગે ભાઈ.
ના હાલ લાગે.
એટલે એ મારું હું પ્રેમથી કહું તો હોભળતો નહીં યાર. અને એટલા માટે મેં આવો રસ્તો વાપર્યો છે. હું કોઈ સણકો બણકો કરું મારું હોભળી, પણ એમને ઊંધું લાગ્યું યાર.
હવે જે જોઈ લીધું ને કે સણકો કર્યાનું શું પરિણામ આવે હે?
પણ તે અમે તે સમજાઈને કીધું હોત કે
વાત સાચી.
તાણ
ભાઈ બાપા તમે હવે હું મજૂરી કરું, તમે બહુ કરી તો અમે ઘેર બેહો તો તાર
હા
હા
હવે વાયાને બોલે તો મને કેટલું ખરાબ લાગે કે વાયાને કેટલી મજૂરી કરી હે અને આને મોટો કર્યો, હવે મને કેટલું, હવે મારે તો મારા ડોહા જાય મારે જવું પડે હે તાર.
લાગે લાગે જવું પડે, ખોટું લાગે.
હવે જો
ના ના ઘેર હેડો બાપુજી, મારી ભૂલ થઈ
લડો
તમારે હું એમના
ગઈ.
ના બેટા
હું તમને
વતીની હું માફી માંગુ,
તારી કોઈ ભૂલ નહીં,
સમજાવવા માટે મારી ભૂલ થઈ ગઈ, નકર હું એવું
બરોબર?
બરાબર
તમે એને ઊભો કરો ના સારું લાગે, આપણો
વિચારતો જ નહીં તમારા માટે કદી.
ના માફી નહીં હા કોઈ માફી માફી નહીં હો.
છોકરો આપણો છોકરો ના સારું લાગે તાર તાર
તમે તો મારા ભગવાન સમાન છો.
એમના વતીની હું એ માફી માંગુ, મારી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો.
ના બસ અમારી ભૂલ અમે સમજવામાં ભૂલ કરી, પણ તું સમજાઈને કીધું હોત આ વાત તો
ચલો બા બાપુજી, ચલો ઘરે,
અને જો તમે કહેતા હોય તો અમે અમે બીજે રહ્યા,
હેડો ઘરે હેડો,
ના
પણ તમે મહેરબાની કરીને તમે ઘર છોડીને ના જશો.
ના અમે ખોટા અહીં જુદા રહીએ તો તમારી આબરૂ જાય, અમે
ચાલો ઘરે ચલો.
તાણ
એમ નહીં અહીં જુદા રહીએ તો તમારી આબરૂ જાય.
હેડો હેડો ઘરે હેડો
જો કે છોકરાને કે છોકરાએ કાઢી મેલ્યા કે.
હે બેટા ગુડ્ડી
હાલો
હેડો હેડો ઘરે.
બેહો.
બેહો,
દેવા બાપુજી. બેસ બા.
પાણી ભલે જાઓ.
ગુડ્ડી તું પાણી પામું ચા મેલું મસ્ત હે.
અમુક કહું લીલા, હવે જો ઉકા ભાઈ કોઈ બોલતો નહીં પાવો.
શું કીધું? અને તારે
એ તો બાપડો સાચું કહેતો, પણ હવે અમને
સંજયભાઈ જાલભાઈ બેહો, હું ચા મેલું હું.
ના ના ચા નહીં પીવો, અમે હવે જઈએ.
ના ચા ના પીવી અમારે. નહીં,
પણ હાલત થઈ જાય ભાઈ,
ના ના
ના હવે ચા નહીં પીવી અમારે.
બેહો કે.
ના, અને જે હોય ને
ના ના
છોકરા બે
ના ના હવે અમે
બેહું નહીં મકાબા, તમે બેહો, અમે જઈએ હવે ઘરે. જે હોય ને તો અમન કહેવાનું, ડોશી ડોહાન કોઈ નહીં કહેવાનું. શું કીધું? તારે જે કોઈ દુઃખ પડતું હોય ને તું તારે અમારા જોડે આવજે, અમે કરીશું. પણ ડોશી ડોહાને હવે દુઃખ પડ્યું ને તો જો આ જોઈ લીધું ને તાર નજર હોમે, આ તો હવે ભૂલ ના થાય. શું કીધું? હો, આ તો ડોશી ડોહા થાકી ગયા છે, એમને ખાવાનું બનાવીને ખવડાવો અને અમે જઈએ ઘરે હવે તાર.
સારું સારું.
એને કીધું સાચું કીધું, પણ આખોટીને કીધું, પ્રેમથી કીધું હોત તો અમને એમ થોત કે ના અમારો છોકરો અમને એ કહે, પણ એનું એનું કેવું સાચું હતું, પણ કહેવાની રીત ખોટી હતી એની.
હા,
જેમ કે હવે આ
અને તમે
ખણકાઈ ના કહેવાય.
ડોહા ઉંમર થઈ અમારી, હવે તમે આવી તો અમે છોકરા થઈને આખોટો તો અમને તો એવું જ લાગે ને. પણ પ્રેમથી કહો તમે, અને ના પોહાતા હોય તોય કહી દો, મુઢે કહી દો.
એ તો વાત સાચી તમારી. ના ના હા
આ તો કયો કે આ સંજયભાઈ જાહુલભાઈ પાડી જાત વાળી સારું થયું કયો, નકર આપણું ઘર પેડાઈ જોતા જ
હે
તાણ
કયો. ચો ગોતો તો આપણે.
આ તો ઉપર આ તો મારો છોકરો તો તોય હારો હેડો આખોટીનો મજા.
આ તો આભાર તમારો ભાઈ.
અમુકના છોકરાઓ તો કાઢી મેલે હ, હે તો એની જિંદગી શું થતી હશે?
કાઢી મેલે, મારીને કાઢી મેલે. તાણ
હે આ તો મારો છોકરો ને માર વહુ ચેવી આવા
કાઢ.
હારા હે તો
હા રે.
કળિયુગમાં મને અમન તો હારા મળ્યા કહેવાય, અમારો છોકરો સરવણ કહેવાય અમારા માટે તો.
તાણ
હે તારે ભલે એને કીધું, પણ એની કહેવાની રીત ખોટી હતી કહેવાનો હતો સાચો એ રહ્યો.
સાચી વાત છે. હા, રીત ખોટી હતી, સાચી વાત.
અને હું તો બધાને કહું, બધાના છોકરાઓને બધાને કહું કે તમે તમારા છોકરા તમારા મા બાપને તમે હાચવો તો એ જ મોટું ધન હ.
હા, સન છે.
તમે ઈયન હાચવશો ને તમે ઈયના પગ પકડશો ને તો તમારે કોઈની જો કોઈના પગ પકડવાની તમારે જરૂર નહીં પડે, કહેવાનો મતલબ. સાચી વાત ને?
હાલ હાલ તમે બેહો.
ચલો જય માતાજી. અમારો વિડીયો એકદમ શીખવા માટે હતો અને આ શીખજો. અને હું તો કહું છું કે અત્યારના છોકરાઓને કે તમે તમારા મા બાપને બહુ સાચવો, કેમ કે મેન ધન તો એ જ છે. મિત્રો બધાને હું કહું છું, પોતાના બધાના દીકરાઓને કહું છું, દીકરીઓને કહું છું કે તમે તમારા મા બાપને સાચવો, કેમ કે આ કળિયુગ ચાલે છે. આ બધા જે પાપ વધ્યા છે એ આપણા દીકરાઓને દીકરીઓના કારણે જ વધ્યા છે. કેમ કે આપણા મા બાપના આંસુ પડે એ લોકો આપણને કઈ રીતે મજૂરી કરીને મહેનત કરીને મોટા કરતા હશે ને, તો તમે જ્યારે તમારા દીકરાઓને મોટા કરશો ત્યારે તમને સમજાશે, જ્યારે તમે ઘરડા થશો. એટલે તમે તમારા મા બાપને સાચવો, એ જ મોટું ધન છે ને એ જ મોટો ખજાનો છે. અને આમાં
કદી કોઈ મા બાપની વદેડી વાળવી નહીં.
હા, નકર આપણી વાતડી એ જે આપણા મા બાપ જોડે થશે ને એ જ આપણી જોડે થશે, એટલે યાદ રાખવાનું. જય માતાજી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને સપોર્ટ કરો, અને અમારા વિડીયો ગમતા હોય તો કમેન્ટ જરૂર કરજો. જય માતાજી.